ભરત નગરપાલિકા દ્વારા સરદાર સરોવર નર્મદા નિગમના અમલેશ્વર બ્રાન્ચ કેનાલ મારફતે રો વોટર મેળવી અયોધ્યાનગર વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટની શહેરના અલગ અલગ વિસ્તારમાં આવેલા ટાંકી પરથી શહેરીજનોને પાણી પુરવઠો પૂરો પાડવામાં આવે છે ભરત નગરપાલિકા દ્વારા સરદાર સરોવર નર્મદા નિગમના અમલેશ્વર બ્રાન્ચ કેનાલ મારફતે રો વોટર મેળવી અયોધ્યાનગર વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટની શહેરના અલગ અલગ વિસ્તારમાં આવેલ ટાંકી પરથી શહેરીજનોને પાણી પુરવઠો પૂરો પાડવામાં આવે છે

સાથેનો સમયપત્રક પાલિકા દ્વારા જારી કરવામાં આવ્યો છે શહેરના ત્રણ લાખ જેટલા શહેરીજનોને આગામી પંદર દિવસ સુધી એક સમય જ પાણી મળનાર હોય ત્યારે આકરી ગરમીમાં તેઓની હાલત કોપડી બની શકે છે ભરૂચ નગરપાલિકા દ્વારા હાલમાં ભરૂચના નગરજનોને અમલેશ્વર બ્રાન્ચ કેનાલમાંથી રો વોટર લઈ અને નગરપાલિકાના અયોધ્યાનગર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં શુદ્ધિકરણ કરી અને બે ટાઈમ પાણી પૂરું પાડવામાં આવી રહેલ છે સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડ દ્વારા જણાવ્યા મુજબ અમલેશ્વર બ્રાન્ચ કેનાલ તેમજ મિયા ગામ બ્રાન્ચ કેનાલમાં રિપેરિંગની કામગીરી કરવાની હોય ત્રીસ તારીખથી કેનાલ બંધ રહેનાર છે જેના કારણે ભરૂચની જનતાને તકલીફ ના પડે એ માટે ભરૂચ નગરપાલિકા દ્વારા માતરિયા તળાવમાં શક્ય એટલો સંગ્રહ કરી એ રો વોટરને ફિલ્ટર પ્લાન્ટની અંદર શુદ્ધ કરી અને પાણી પૂરું પાડવાનું આયોજન કરેલ છે લોકોને તકલીફ ના પડે તે માટે હાલ જે બે ટાઈમ પાણી અપાઈ રહ્યું છે તેમાં અમે દરરોજ પંદર તારીખ સુધી એક ટાઈમ પાણી આપીશું અને લોકો પણ કરકસરપૂર્વક પાણી વાપરે અને સહકાર આપે એવી વિનંતી પણ કરીએ છીએ